સુરત શહેરના રિંગ રોડ વિસ્તારમાં STM ના સિક્યુરિટી અધિકારીએ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં વેપારીઓ સામે દુર્વ્યવહાર કર્યાની ફરિયાદ નોંધાવી છે. 5 જૂનના રોજ સુરત ટેક્સટાઇલ માર્કેટના ગેટ નંબર 1 પર કેટલાક વેપારીઓએ બજાર સમિતિ અને સુરક્ષા માટે અપશબ્દોનો ઉપયોગ કર્યો હતો. બજાર સુરક્ષા અધિકારી સર્વેશ ઉદયરાજ પાંડે તેમની સામે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને ભારતીય દંડ સંહિતાના વિવિધ કલમો હેઠળ કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ઉલ્લેખનીય છે કે બજાર વ્યવસ્થાપન સમિતિની બેઠકમાં એક પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો હતો કે જે વેપારીઓ લીઝ રિન્યુઅલ માટે 5.94 લાખ રૂપિયાની પ્રીમિયમ રકમ જમા કરાવતા નથી, તેમનો માલ બજારમાંથી બહાર ન જવો જોઈએ અથવા તેમને આ ગેટ પાસે જ જારી ન કરવો જોઈએ. આ માટે બજારના સિક્યુરિટી પ્રભારીને સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી, જેનું પાલન બજારના સિક્યુરિટી દ્વારા કરવામાં આવી રહ્યું હતું. જેના કારણે 5 જૂનના રોજ STMના ગેટ નંબર 1 પર કેટલાક ગુસ્સે ભરાયેલા વેપારીઓએ બજાર વ્યવસ્થાપન સમિતિ અને સિક્યુરિટીને નિશાન બનાવીને તેમની સાથે દુર્વ્યવહાર કર્યો હતો અને સિક્યુરિટી અધિકારી સર્વેશ ઉદયરાજ પાંડેને પણ ધક્કો માર્યો હતો. 5 જૂનના રોજ બજારના ગેટ નંબર 1 પર બનેલી આ ઘટનાનો આખો વિડીયો સીસીટીવીમાં રેકોર્ડ થયો હતો. કાપડ બજારમાં વેપારી સાથે દુર્વ્યવહાર કરતો વિડીયો વાયરલ થયો હતો. ત્યારબાદ તેણે પોતાની પ્રતિષ્ઠા સાથે જોડીને સિક્યુરિટી અધિકારી સર્વેશ ઉદયરાજ પાંડે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ નોંધાવી છે.